નમસ્કાર દર્શક મિત્રો, તમને જણાવતા બહુ આનંદ થઈ રહ્યો છે કે આપણા ગુજરાતના comedy કિંગ કલાકાર, એટલે કે આપણા ગુજરાતના લોકલાડીલા comedy કિંગ કલાકાર ખજૂરભાઈ ઉર્ફ નીતિન જાની લગ્ન બંધનમાં બંધાઈ ગયા છે. ખજૂરભાઈના લગ્ન મીનાક્ષીબેન દવે સાથે આઠ ડિસેમ્બરની રોજ થઈ ગયા છે. આપ સર્વે ખજૂરભાઈના ચાહકોને હાર્દિક શુભકામનાઓ. આપણા ખજૂરભાઈ લાખો લોકોના દિલમાં વસે છે. ભગવાન ખજૂરભાઈને હંમેશા ખુશી રાખે અને જીવનમાં ખજૂરભાઈ હજુ ઘણા આગળ વધે એવી આપણે શુભેચ્છાઓ પાઠવીએ. ખજૂરભાઈ સેલિબ્રિટીની જેમ લગ્ન કરવા માંગતા ન હતા, જેથી સાદગીથી લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. નીતિન જાનીના લગ્નની તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, ત્યારે લોકો તેમના પર શુભેચ્છાઓનો વરસાદ કરી રહ્યા છે. ખજૂરભાઈ અને મીનાક્ષી દવે રીતિ રિવાજ મુજબ આઠ ડિસેમ્બરના રોજ લગ્ન કર્યા છે. પહેલા લોકોના હાસ્યનું મનોરંજન બનેલા નીતિન જાનીને હવે પોતાના સેવા કાર્યોથી લોકપ્રિયતા મેળવી છે. ખજૂરભાઈની સગાઈ થઈ ગયા બાદ બધા તેમના લગ્નની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ગઈકાલે ખજૂરભાઈ મીનાક્ષી દવે લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. આજથી ઘણા સમય પહેલા ખજૂરભાઈની સગાઈ મીનાક્ષીબેન દવે સાથે થઈ હતી. જ્યારે તેમની સગાઈ થઈ ત્યારે તેમના સગાઈના ફોટા સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા હતા અને આ જોડીને લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. ખજૂરભાઈના નામથી આખા ગુજરાતમાં નીતિનભાઈ જાની તેના સેવાકીય કામને લઈને પ્રસિદ્ધ છે. ગરીબો, નિરાધાર અને ઘર વગરના લોકોને પાકા મકાનો બનાવી ઉમદા સેવા કાર્ય તેઓ કરી રહ્યા છે. શેરવાનીમાં સજ્યા દુલ્હે રાજા. ક્રીમ કલરની શેરવાની અને માથે સાફો પહેરેલા ખજૂરભાઈ ઘોડે સવારી કરીને પોતાની પ્રેમિકાને લેવા વાજતે ગાજતે પહોંચ્યા હતા. સાવરકુંડલાનું લોકેશન એડ કરતા ખજૂરભાઈએ તેમના અને પત્ની મીનાક્ષીના સુંદર ફોટોઝ પોસ્ટ કર્યા હતા. ફોટો જોઈને ખ્યાલ આવે છે કે પોતાના લગ્નના અવસરે કપલ ખૂબ જ ખુશ છે.
તો ફાઇનલી દર્શક મિત્રો, આ હતો આજનો વિડીયો, જેમાં તમે જોયો આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર, આપણા સહુના દિલમાં વસનારા આપણા ફેવરેટ કલાકાર એટલે કે ખજૂરભાઈ ઉર્ફ નીતિન જાનીના લગ્ન ધામે ધૂમ એકદમ સાદગીપૂર્ણ તરીકેથી સાવરકુંડલા ખાતે થઈ ગયા છે. અમારા ચેનલ વતી અને અમારા આખા ગ્રુપ વતી ખજૂરભાઈને લગ્નની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખજૂરભાઈ હજુ જીવનમાં ઘણા આગળ વધે અને ઘણા એવા સારા કાર્યો કરે એવી આપણે શુભકામનાઓ પાઠવીએ છીએ. આ વિડીયોને આજે અહીંયા પૂરો કરીએ અને મળીએ આપણે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર mahadev.